ઓનલાઈન પર મારી સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ચુક્યા છે. દિનેશ, શું કારણ સામે આવ્યું છે? કઈ રીતે લોકોને અવાજ જે સંભળાયો છે તેને?
બિલકુલ મિત્તલ, ખાસ કરીને 11:35ની આ ઘટના છે કે જે અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની બોર્ડર વિસ્તારના જે ગીર જંગલ વિસ્તાર આસપાસની જે ગામો છે, જે નેસડાઓ હોય છે, ત્યાં આગળથી મળતી માહિતી મુજબ ભેદી ધડાકાનો છે તે અવાજ આવ્યો છે. ખાસ કરીને કેટલાક લોકોનું કહેવું છે કે એક ફાઇટર પ્લેન જેવું ત્યાંથી ઉપરથી પસાર થયું અને આમ તેમ ડગવા લાગ્યું હતું. જોકે જોનાર લોકો હજુ કન્ફર્મ નથી કરી શક્યા કે આ જે ઘટના ઘટી છે તેમને લઈને કોઈ પ્લેન ક્રેશ થયું છે અથવા તો આસપાસની અંદર પ્લેન ક્યાંક ક્રેશ થયું છે, એવી કોઈ ઘટના સામે નથી આવી રહી. પરંતુ કેટલાક લોકો આ બાબતે કહી રહ્યા છે કે આ રીતે ઘટના છે તે ઘટી હતી. અને બીજી તરફ જોવા જઈએ તો હાલ જે ત્યાં એ વિસ્તારના પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો છે. પોલીસનું પણ આવું જ કહેવું છે કે કેટલાક લોકો આ પ્રકારનું કહી રહ્યા છે, પરંતુ લોકેશન હજુ સુધી કન્ફર્મ થતું નથી. અને સોશિયલ મીડિયાની અંદર હાલ જે ફોટા વાયરલ થયા છે તે ફોટાને લઈને પણ હાલ પોલીસે તે તપાસ હાથ ધરી રહી છે. મિત્તલ.
જી દિનેશ, આભાર માહિતી બદલ. હાલ પોલીસ તપાસ થઈ રહી છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે એક પ્લેન નીકળ્યું હોય અને ત્યારબાદ આવો અવાજ સંભળાયો છે અને તેમાંથી આ પદાર્થ મળી આવ્યો છે. જોકે પોલીસ તપાસ યથાવત છે અને ત્યારબાદ જ સાચું કારણ સામે આવશે. ઉના, રાજુલા, ગીર ગઢડા સહિતના વિસ્તારોમાં લોકોએ આ અવાજ સાંભળ્યો છે. ભેદી ધડાકાનો અવાજ ઘણા લોકોને સંભળાયો છે અને તે સ્થળથી પદાર્થ પણ મળી આવ્યો છે. તો ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં ભંગાણ.